સમીમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે ગુરુવંદના. પાટણ જિલ્લાના સમી ખાતે વિવિધ ધાર્મિક જગ્યાઓમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે ગુરુપૂજન તેમજ ગુરુવંદના કરવામાં આવેલ. સદગુરુ બાળક સાહેબની જગ્યા વાલ્મીકી આશ્રમની પવિત્ર જગ્યામાં ગુરુપૂર્ણિમા નિમિત્તે ગુરુવંદના કરવામાં આવેલ. ગુરુપૂર્ણિમા નિમિત્તે પાટણ જિલ્લા પંચાયત સદસ્ય અને સિંચાઈ ચેરમેન શ્રી બાબુજી ઠાકોર, સમી તાલુકા પંચાયત પ્રમુખ સંજયભાઈ દવે, સમી તાલુકા ભાજપ પ્રમુખ દિનેશભાઈ પટેલ, વશરામભાઈ વઢિયારી, સોમાભાઈ પરમાર, ભીખાલાલ પરમાર સહિત ભાવિક શ્રદ્ધાળુઓ બહોળી સંખ્યામાં હાજર રહી ગુરુપૂજન કરી મહાપ્રસાદ લીધેલ. ગુરુપૂર્ણિમા નિમિત્તે વાલ્મીકી આશ્રમના મહંત શ્રી ખીમદાસ બાપુએ વર્તમાન સમયમાં આવી રહેલ ધાર્મિક એકતા તેમજ સામાજિક સમરસતાનો જે વિશેષ ભાવ હિન્દુ સમાજમાં જાગૃત થઈ રહ્યો છે તેની પ્રશંસા કરી હતી. સમી સહિત સમગ્ર વિસ્તારમાં ગુરુપૂર્ણિમાના દિવસે વિવિધ ધાર્મિક સામાજિક સમરસતાના કાર્યક્રમો પણ યોજવામાં આવેલ, જેમાં ધાર્મિક ધર્મપ્રેમી લોકો બહોળી સંખ્યામાં ભાગ લઈ હિન્દુ ધર્મની એકતાના દર્શન કરાવી રહ્યા હોય તેમ દ્રશ્યમાન થઈ રહ્યું છે. Bureau reporter Raju Joshi.
એક કરોડ અને સત્તર લાખ રૂપિયાનું માત માતબર સખાવત કરી છે, એ બદલ સરકારશ્રીનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. આજે ગુરુ પૂજનમાં જિલ્લા પંચાયતના સિંચાઈ સમિતિના ચેરમેન શ્રી બાબુજી ઠાકોર, તાલુકા પંચાયત સમિતિના પ્રમુખ ભાઈ શ્રી સંજયભાઈ, અમારા ભારતીય જનતા પાર્ટી સમી તાલુકા મંડળના પ્રમુખ દિનેશભાઈ રાજપૂત અને પૂજ્ય બાપુ શ્રી જનકદાસ બાપુનું આ તબક્કે અને અમારા જિલ્લા ભાજપના મંત્રી સોમભાઈ, અમારા મીઠાભાઈ પૂર્વ ચેરમેન, અમારા ભીખાભાઈના સર્વ કાર્યકરો સાથે આજે ગુરુ પૂર્ણિમાનું પૂજન કરવામાં આવ્યું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ. બોલો સદગુરુ બાલક સાહેબ
જય.